નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ચાલો જોઈએ આજના મહત્ત્વના સમાચાર. પતંગ રસિયાઓ માટે ખૂબ જ સારા સમાચાર છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ઉત્તરાયણ પર અનુકૂળ પવન રહેશે. પવનની ગતિ પણ પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. પવનની દિશા ઉત્તરથી પૂર્વ તરફની રહેશે. હવામાન વિભાગ અનુસાર આગામી બે દિવસ રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળશે અને તાપમાનમાં ઘટાડો થશે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ગુજરાતમાં ઉત્તર પૂર્વ પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે, ત્યારે આગામી બે દિવસ તાપમાન યથાવત રહેશે. બે દિવસ બાદ તાપમાન બેથી ત્રણ ડિગ્રી ઘટી જશે. આગળના સમાચાર જોઈએ તો અમદાવાદમાં મકર સંક્રાંતિની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી છે. આ અવસરે શહેરીજનોની સુવિધા માટે મેટ્રો ટ્રેન સર્વિસ પણ વધારી દેવાઈ છે. ચૌદ અને પંદર જાન્યુઆરીએ એમ બે દિવસ વીસ મિનિટના અંતરાલમાં મેટ્રો ટ્રેન દોડશે. તારીખ ચૌદ એક બે હજાર ચોવીસથી પંદર એક બે હજાર ચોવીસના રોજ અમદાવાદ મેટ્રો ફેઝ એકના બંને કોરિડોર વસ્ત્રાલ ગામથી થલતેજ અને એપીએમસીથી મોટેરામાં મેટ્રો ટ્રેન સેવાઓ સવારે છ વાગ્યાને વીસ કલાકથી રાત્રિના દસ વાગ્યા સુધી દર વીસ મિનિટના અંતરે ઉપલબ્ધ રહેશે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો પોલીસ દમન અને પોલીસ સામેની ફરિયાદ માટે રાજ્ય સરકારે અલગ નંબર જાહેર કર્યો છે. રાજ્યના એડવોકેટ જનરલે હાઈકોર્ટ સમક્ષ માહિતી આપી છે. તમામ emergency number W W W dot Indian helpline number dot com website પર ઉપલબ્ધ કરાશે. સરકારે એફિડેવિટ કરીને પોલીસ સમક્ષ ફરિયાદ નોંધાવવા માટે એક ચાર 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 નવ નંબર જાહેર કર્યો છે. આગામી પંદર દિવસમાં આ હેલ્પલાઇન નંબર કાર્યરત કરવા માટે સરકારે કોર્ટને બાંહેધરી આપી છે. નંબર એક્ટિવેટ થતાં લોકોને તેની જાગૃતિ મળી રહે તે માટે જાહેરાત કરવામાં આવશે. પોલીસ સામે ફરિયાદ માટેનો નંબર ચોવીસ કલાક સાત દિવસ કાર્યરત રહેશે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો વાયબ્રન્ટ ગુજરાત સમિટનો આજે અંતિમ દિવસ હતો. ત્રણ દિવસમાં એમઓયુ અને કન્ટ્રી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહની હાજરીમાં સમાપન સમારોહ યોજાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા સહિત રાજ્યના મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત દેશ અને રાજ્યના ઉદ્યોગપતિઓ સમાપન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. જો આ વર્ષની વાયબ્રન્ટ સમિટની વાત કરીએ તો ગુજરાતમાં રેકોર્ડ બ્રેક એમઓયુ થયા છે. રાજ્યમાં દસમી વાયબ્રન્ટ સમિટમાં રૂપિયા છવ્વીસ પોઈન્ટ તેત્રીસ લાખ કરોડના એમઓયુ થયા છે. દસમા વાયબ્રન્ટમાં એકતાલીસ હજાર બસો નવ્વાણું એમઓયુ થયા છે. અઠ્ઠાણું હજાર પાંચસો ચાલીસ પ્રોજેક્ટમાં કુલ પિસ્તાલીસ લાખ કરોડથી વધુના એમઓયુ થયા છે. નોંધનીય છે કે બે હજાર બાવીસમાં કોરોનાને કારણે મુલતવી રહેલી વાયબ્રન્ટ સમિટમાં સત્તાવન હજાર બસો એકતાલીસ પ્રોજેક્ટમાં રૂપિયા અઢાર પોઈન્ટ સિત્યાસી લાખ કરોડના રોકાણોના એમઓયુ થયા હતા. વાયબ્રન્ટ સમિટની આ દસમી કડીમાં વર્ષ બે હજાર ચોવીસમાં એકતાલીસ હજાર બસો નવ્વાણું પ્રોજેક્ટમાં રૂપિયા છવ્વીસ પોઈન્ટ તેત્રીસ લાખ કરોડના રોકાણો માટેના એમઓયુ થયા છે. કુલ મળીને અઠ્ઠાણું હજાર પાંચસો ચાલીસ પ્રોજેક્ટ માટે રૂપિયા પિસ્તાલીસ લાખ કરોડથી વધુના રોકાણો માટે એમઓયુની વિરલ અને ઐતિહાસિક સિદ્ધિ ગુજરાતે હાંસલ કરી છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો રાજ્યમાં રોકાણ આકર્ષિત કરવામાં પણ ભૂપેન્દ્ર પટેલે ભૂતકાળનો રેકોર્ડ તોડ્યો છે. આ વખતે છત્રીસ કન્ટ્રી સેમિનાર, એકવીસ થીમેટિક સેમિનાર યોજાયા હતા, જ્યારે સિત્યોતેર ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત સરકારના સત્તર મંત્રી વાયબ્રન્ટમાં હાજર રહ્યા હતા. એકસો પચાસ અલગ અલગ સેમિનાર યોજાયા હતા. તેર રાજ્યોના છ અલગ અલગ સેમિનાર યોજાયા હતા. ઓગણીસ રાજ્યોના પ્રતિનિધિ વાયબ્રન્ટ ગુજરાતમાં હાજર રહ્યા હતા. આ વખતે ઐતિહાસિક રોકાણ અને એમઓયુ થયા છે. આગળના મહત્વના સમાચાર જોઈએ તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે આધ્યાત્મિક નેતા સ્વામી વિવેકાનંદજીને તેમની જન્મજયંતિ અને રાષ્ટ્રીય યુવા દિવસ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમનું સન્માન કરતા રાષ્ટ્રપતિએ કહ્યું કે સ્વામી વિવેકાનંદ એક મહાન આધ્યાત્મિક નેતા અને સમાજ સુધારક હતા, જેમણે ભારતીયોને તેમના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાથી વાકેફ કરવા દેશભરમાં પ્રવાસ કર્યો હતો. રાષ્ટ્રપતિએ ઉમેર્યું હતું કે તેમણે યુવાનોને રાષ્ટ્ર નિર્માણ માટે કામ કરવા, માનવતાની સેવા કરવા અને ભારતની આધ્યાત્મિકતાને પશ્ચિમમાં ફેલાવવા માટે પ્રેરણા આપી હતી. પ્રધાનમંત્રીએ કહ્યું કે વૈશ્વિક મંચ પર ભારતીય આધ્યાત્મિકતા અને સંસ્કૃતિની સ્થાપના કરનારા સ્વામી વિવેકાનંદને સેંકડો વંદન. તેમણે કહ્યું કે ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર સ્વામીજીના વિચારો અને સંદેશાઓ યુવાનોને સમયાંતરે કંઈક કરવાની પ્રેરણા આપતા રહેશે. રમતગમત અને યુવા બાબતોના પ્રધાન અનુરાગ ઠાકુરે પણ સ્વામીજીની જન્મજયંતિ પર આધ્યાત્મિક ગુરુને યાદ કર્યા. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં મંત્રીએ કહ્યું, સ્વામી વિવેકાનંદે લોકોને તેમના લક્ષ્ય પર તેમની દ્રષ્ટિ રાખવા અને તેમના અનુસંધાનમાં સંપૂર્ણ રીતે સમર્પિત થવા માટે પ્રેરણા આપી હતી. તેમણે આ અવસરે યુવાનોને સંકલ્પબદ્ધ કરવા અને રાષ્ટ્ર નિર્માણમાં તેમની ઉર્જાનું રોકાણ કરવા અને ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા અનુરોધ કર્યો હતો. આગળના મોટા સમાચાર જોઈએ તો પીએમ મોદીએ આજે અટલ સેતુનું ઉદ્ઘાટન કર્યું છે. મુંબઈના લોકો માટે એક સારા સમાચાર છે. પીએમ મોદીએ ડિસેમ્બર બે હજાર સોળમાં આ પુલનો શિલાન્યાસ કર્યો હતો. તે ભારતનો સૌથી લાંબો પુલ અને ભારતનો સૌથી લાંબો દરિયાઈ પુલ પણ છે. આ બ્રિજના લગભગ એકવીસ પોઈન્ટ આઠ કિમી લાંબો સિક્સ લેન બ્રિજ છે, જેની લંબાઈ દરિયા પર લગભગ સોળ પોઈન્ટ પાંચ કિમી અને જમીન પર લગભગ પાંચ પોઈન્ટ પાંચ કિમી છે. તે મુંબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ અને નવી મુંબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટને ડાયરેક્ટ કનેક્ટિવિટી પ્રદાન કરશે અને મુંબઈથી પુણે, ગોવા અને દક્ષિણ ભારતમાં મુસાફરીનો સમય પણ ઘટાડશે.
નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે આનાથી મુંબઈ પોર્ટ અને જવાહરલાલ નહેરુ પોર્ટ વચ્ચેની કનેક્ટિવિટી પણ સુધરશે. આગળના સમાચાર જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુક્રવારે આજે બાર જાન્યુઆરીએ રામ મંદિરના અભિષેક પહેલાં એક ઓડિયો સંદેશ જાહેર કર્યો છે. આમાં તેમણે કહ્યું છે કે તે અગિયાર દિવસનું વિશેષ અનુષ્ઠાન શરૂ કરી રહ્યા છે. પીએમએ કહ્યું કે આ શુભ અવસરના સાક્ષી બનવા માટે તેઓ ભાગ્યશાળી છે. અયોધ્યામાં બની રહેલા ભવ્ય રામ મંદિરનો અભિષેક બાવીસ જાન્યુઆરીએ થવા જઈ રહ્યો છે. હવે આમાં માત્ર અગિયાર દિવસ બાકી છે. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને તૈયારીઓ ચાલી રહી છે. પીએમ મોદીએ ટ્વીટ કરીને કહ્યું, અયોધ્યામાં રામલલ્લાના અભિષેકને માત્ર અગિયાર દિવસ બાકી છે. હું ભાગ્યશાળી છું કે હું પણ આ શુભ પ્રસંગનો સાક્ષી બનીશ. ભગવાને મને જીવનના અભિષેક દરમિયાન ભારતના તમામ લોકોનું પ્રતિનિધિત્વ કરવા માટે એક સાધન બનાવ્યું છે. આને ધ્યાનમાં રાખીને હું આજથી અગિયાર દિવસની વિશેષ અનુષ્ઠાન શરૂ કરી રહ્યો છું. હું તમામ લોકો પાસેથી આશીર્વાદ માંગુ છું. આ સમયે મારી લાગણીઓને શબ્દોમાં વ્યક્ત કરવી ખૂબ મુશ્કેલ છે, પરંતુ મેં મારા તરફથી પ્રયાસ કર્યો છે. આગળના ખૂબ જ મહત્વના સમાચાર જોઈએ તો કેન્દ્ર સરકારના ટેલિકોમ વિભાગ સાયબર છેતરપિંડી રોકવા માટે એક્ટિવ પગલાં ઉઠાવતા રહે છે અને દરમિયાન વધુ એક એલર્ટ જાહેર કર્યું છે. આ એલર્ટને જારી કરવાનું કારણ એ છે કે કોલ ફોરવર્ડ કરાવીને ફ્રોડસ્ટર્સ સાયબર ક્રાઇમ કરી રહ્યા છે અને લોકોને ફ્રોડનો શિકાર બનાવી રહ્યા છે. દેશના ટેલિકોમ ડિપાર્ટમેન્ટે શંકાસ્પદ કોલ આવવા પર એલર્ટ રહેવા માટે કહ્યું છે, જેમાં સ્ટાર ચારસો એક હેશ બાદ કોઈ અજાણ્યા મોબાઈલ નંબર પર ડાયલ ન કરવાની સલાહ જાહેર કરી છે, કેમ કે આવું કરવાથી તમારા મોબાઈલથી કોઈ અજાણ્યા મોબાઈલ નંબર પર બેરોકટોક કોલ ફોરવર્ડિંગ એક્ટિવ થઈ જાય છે. તેનાથી તમામ ઇનકમિંગ કોલ ફ્રોડ શખ્સને મળવા લાગે છે અને તેનો ઉપયોગ ફ્રોડ માટે થઈ શકે છે. આગળના સમાચાર જોઈએ તો ગત મહિને સંસદ સત્ર દરમિયાન બે યુવકોએ સંસદમાં ઘૂસીને સ્મોક બોમ્બ સળગાવી સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારબાદ ગૃહમાં હંગામો મચી ગયો હતો. સાંસદોએ આરોપીઓને પકડીને સુરક્ષાકર્મીઓને સોંપી દીધા હતા. આ ઘટનાથી દેશભરમાં ખળભળાટ મચી ગયો હતો. આ મામલે અલગ અલગ એજન્સીઓ દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી. હવે આરોપીઓના નાર્કો ટેસ્ટ માટેની અરજી મંજૂર થયા બાદ તેમને ગુજરાત લાવવામાં આવ્યા છે. આગળના સમાચાર જોઈએ તો ગુજરાત સમગ્ર ભારતમાં રિન્યુએબલ એનર્જી વાપરવામાં મોખરે છે. ગુજરાત રિન્યુએબલ એનર્જી અને તેમાં થતા રોકાણ બાબતે ખૂબ જ એગ્રેસિવ રીતે કામ કરી રહ્યું છે. તેમાં પણ સોલાર પોલિસી અને આવનારા સમયમાં રિન્યુએબલ એનર્જી બાબતે નવા એમઓયુ સાથે ગુજરાત હાલ વિન્ડ પાવર એનર્જીમાં સમગ્ર ભારતમાં નંબર વન અને સોલારમાં નંબર બે પર છે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો ગુજરાતના છાસઠ લોકો સહિત ત્રણસો ભારતીય નાગરિકોને અમેરિકામાં ગેરકાયદે ઘુસાડવાના કબૂતરબાજીના કૌભાંડમાં સીઆઈડી ક્રાઇમે ચૌદ એજન્ટ સામે નામજોગ ગુનો નોંધ્યો છે. આ એજન્ટો કલોલ અને વલસાડ તેમજ દુબઈ, મુંબઈ અને દિલ્હીથી ઓપરેટ કરે છે. આ એજન્ટોની ઓળખ પણ થઈ જતા સીઆઈડી ક્રાઇમની ટીમ ટૂંક સમયમાં તેમની ધરપકડ કરશે. દુબઈથી એક ચાર્ટર્ડ ફ્લાઇટમાં ભારતીયોને મોરોક્કો થઈ અમેરિકા લઈ જવાના હતા. જોકે ફ્યુઅલ માટે ફ્લાઇટ ફ્રાન્સના વાટ્રી એરપોર્ટ પર શંકાને આધારે તપાસ કરાયા પછી ફ્લાઇટમાં જતા લોકો કબૂતરબાજી કૌભાંડનો એક ભાગ હોવાનું પકડાયું હતું.
અતિ મહત્વના સમાચાર જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી મહારાષ્ટ્રના પ્રવાસ પર છે. આ દરમિયાન તેમણે નાસિકના કાલારામ મંદિરમાં પૂજા અર્ચના કરી. વડાપ્રધાન મોદીએ મંદિર પરિસરમાં સફાઈ કરીને સમગ્ર દેશને સ્વચ્છતાનો સંદેશ પણ આપ્યો. ત્યારે વડાપ્રધાન મોદીએ લોકોને સંબોધિત કરતા કહ્યું કે આપને બધા આપની આસપાસના મંદિરોની સાફ સફાઈ કરીએ. તેમણે કહ્યું કે આપને બધાને સાથે મળીને સ્વચ્છતાનું અભિયાન ચલાવવાનું છે. મંદિર પરિસરને સાફ કરવામાં શ્રમદાન કરો. અયોધ્યા ખાતે ભગવાન રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો પવિત્ર અવસર આગામી બાવીસ જાન્યુઆરીના રોજ યોજાનાર છે. જે સંદર્ભે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચૌદ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સુધી દેશભરના તમામ નાના મોટા ધર્મસ્થાનો ખાતે સાર્વત્રિક રીતે સંપૂર્ણ સાફ સફાઈ હાથ ધરવા આહવાન કર્યું છે. જેના ભાગરૂપે રાજ્યના નાના મોટા તમામ ધાર્મિક સ્થળોને સ્વચ્છ અને સુઘડ બનાવવા દરમિયાન જન આંદોલન યોજાશે એમ ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ આર આર રાવલની યાદીમાં જણાવાયું છે. ખૂબ અગત્યના સમાચાર જોઈએ તો ડીઆરડીઓ શુક્રવારે નવી જનરેશનની આકાશ મિસાઇલનું પરીક્ષણ કર્યું. પરીક્ષણ સવારે સાડા દસ વાગે ઓડિશા ઇન્ટિગ્રેટેડ ટેસ્ટ રેન્જ ચાંદીપુરમાં કરવામાં આવ્યું. ટેસ્ટિંગ દરમિયાન ટાર્ગેટને સફળતાપૂર્વક નષ્ટ કરવામાં આવ્યો. સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહે આકાશ મિસાઇલના સફળ ટેસ્ટિંગ માટે ડીઆરડીઓ અને ઇન્ડિયન એરફોર્સને શુભેચ્છા પાઠવી. આ મિસાઇલ દુશ્મનો માટે કાર બનશે અને વાયુસેનાની તાકાતમાં વધારો થશે. સાતસો વીસ વજનવાળી આ મિસાઇલમાં active electronically scanned air multifunction radar લાગ્યું છે, જે દુશ્મનની મિસાઇલો અને વિમાનને પણ સ્કેન કરી શકે છે. મિસાઇલની સ્પીડ એટલી મારક છે કે દુશ્મનના બચવાની કોઈ તક રહેતી નથી. તે ત્રણ હજાર સિત્યાસી કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડથી દુશ્મન તરફ આગળ વધતા તેને નિશાનો બનાવે છે. આ મિસાઇલનું જૂનું વેરિયન્ટ બે હજાર નવથી ભારતીય સેનાનો ભાગ છે. આ મિસાઇલ સેનાની તાકાત બનશે, કારણ કે તેને મોબિલિટી ટ્રક્સ પર બનાવેલ મોબાઈલ લોન્ચ સિસ્ટમથી ફાયર કરી શકાય છે. સેના પહેલાથી જ આકાશ એનજીના જૂના વર્ઝનનો ઉપયોગ કરી રહી છે. ગયા વર્ષે ચીન સાથે થયેલા સરહદ વિવાદ દરમિયાન લદ્દાખની એલએસીમાં તેને તૈનાત કરવામાં આવી હતી. આગળના મહત્વના સમાચાર જોઈએ તો અયોધ્યા રામ મંદિરની બાવીસ જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા થશે, જેની તૈયારીઓ ધામધૂમથી ચાલી રહી છે. પીએમ મોદીની હાજરીમાં રામલલા બિરાજમાન થશે. જાણકારી મુજબ રામ મંદિર માટે અત્યાર સુધી પાંચ હજાર પાંચસો કરોડથી વધુનું દાન મળી ચૂક્યું છે. હજુ પણ દાન આપવામાં આવી રહ્યું છે. રામ મંદિર માટે દાન કરનારા ભક્તોમાં એક ભક્ત એવો છે જે પોતાને ફકીર કહે છે, પરંતુ દિલથી ખૂબ જ અમીર છે. તે ભક્ત આધ્યાત્મિક ગુરુ અને કથાવાચક મોરારી બાપુ છે. મોરારી બાપુએ રામ મંદિર માટે દેશભરમાં સૌથી વધુ દાન આપ્યું છે. મોરારી બાપુએ રામ મંદિર માટે અગિયાર પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયાનું દાન આપ્યું છે. મોરારી બાપુ દેશ વિદેશમાં રામકથા માટે જાણીતા છે.